ये अहमदाबाद शहर के राजपुर गोमतीपुर इलाके का साढ़े चार सौ पाँच सौ वर्ष से भी प्राचीन।
ખબર નહીં. અમદાવાદની સ્થાપના પહેલાનું દેરાસર, અમદાવાદની સ્થાપના થઈ પહેલાનું આ દેરાસર.
ओहो, अहमदाबाद, ओहो, जब अहमदाबाद शहर की स्थापना नहीं हुई थी, जब इसका नाम कर्नावटी था, तब से ये मंदिर यहाँ पे विद्यमान है।
આ ભગવાન ચાર ચૌમુખજી હતા.
हाँ
ચૌમુખજીમાં એક ભગવાન ઝવેરીવાડ વાઘણપુરમાં છે, એક ભગવાન દેસાના પાડે છે, એક ભગવાન કાળુસીની પોળે છે અને એક ભગવાન અહીંયા રાજપુરમાં હતા.
हाँ
ચારે ભોયરામાં ચિંતામણી પાર્શ્વનાથ છે ચારે.
हाँ हाँ
ને એટલી ક્રૂરતાથી ભગવાનને લીધા છે કે બધું તોડી નાખ્યું છે. ભગવાનને પણ ખંડિત થયેલા છે, આજુબાજુમાં પણ બધું ખંડિત કરીને એમણે લીધેલી વસ્તુ છે. આ જૈન બનીને જો આટલી ક્રૂરતા વાપરી હોય તો એ જૈન કહેવાય જ નહીં. પહેલા પ્રથમ આ શાસ્ત્રની વિધિ નથી કરી. શાસ્ત્રની વિધિ પ્રમાણે દિવસના જ લેવાય ને દિવસના કાર્ય કરાય, રાતના કાર્ય કરવાનો કોઈ અધિકાર જ નથી. શાસ્ત્રમાં લખ્યું નથી કે આવી રીતે લેવાનું. શાસ્ત્રમાં ચોખ્ખું લખ્યું છે કે વિધિ વિધાન સહિત સકલ સંઘને ભેગો કરી ભગવાનને રાજી કરી ને ભગવાન સહજતાથી ઉઠે તો જ ઉપાડવાના છે, બાકી ઉપાડવાના છે જ નહીં. આવી રીતે જે કર્યું છે બહુ ક્રૂરતા વાપરી છે.
પલાઠી અડધી રહી.
પલાઠી પણ અડધી દેખાય.
હમ
બધી વસ્તુમાં ખોદી ખોદીને મશીનો, ગ્રીલ મશીનો ને હથોડા ને કટરોથી કાપી કાપીને બધું કાઢ્યું છે, કારણ કે કે ભગવાન ઉઠે એમ નહોતા. બધા સંપ્રતિકાલીન જૂના પ્રતિમા હતા ને આ પ્રતિમાઓ આવી રીતે ઉપાડી છે, બહુ ખરાબ કર્યું છે કાર્ય,
આખું મંદિર વિરાન કરી નાખ્યું છે.
વેરાન કરી નાખ્યું છે.
ધ્વજદંડ ધ્વજદંડ તોડી
ક્યારે તીર્થની ઉત્થાપના કરવા પહેલા પૂરા સકલ સંઘને ભેગો કરવો પડે. આ તીર્થને આખું ઉખેડી નાખ્યું ને ઓલું કરી નાખ્યું. સો વર્ષ પહેલાના દેરાસરો ખોલાતા નથી, એની બદલે આ તો હજાર વર્ષનું દેરાસર, એને આવી રીતે ખંડેર કરી નાખ્યું છે પૂરું.
હમ
આ રીતે ઉર્જા આખી બધી લોપ કરી નાખી ને આમાં ઉર્જા ક્યાં રહી ભગવાનની?
ઉર્જા મુક્ત કરી નાખે.
ઉર્જા ચાલી ગઈ બધી, ઉર્જા ગઈ. હવે તમે ભગવાનને પૂજા કરો કે ન કરો મતલબ જ નથી રહી. તમે અષ્ટ પ્રકારની પૂજા તમારા દ્રવ્યથી કરો તોય કોઈ લાભ મળવાનો નથી. ને જેટલા તીર્થો, ઘણા તીર્થો છે, બધા તીર્થોને ઉપાડે, બધા તીર્થોને લાવીને પોતે પૂજા કરે. રાતા મહાવીર છે, મુછાળા મહાવીર છે, રાણાપુરજી છે, પછી આલીપુર છે, પછી આવા અનેક કચ્છની અંદર તો કોઈ વસ્તી જ નથી. જંગલમાં ભગવાન છે તો પણ ઉથાપાતા નથી.
હમ
એમને એમ ભગવાન છે, પૂજા પૂજા બધી થાય છે.
લાલા ગામમાં
લાલા ગામમાં પણ ભગવાન એકલા છે, આજુબાજુ કોઈ ગામ નથી, ઘર નથી, એકલું જંગલમાં ખાલી મંદિર છે તો પણ પૂજા પૂજારી કરે છે.
ખાલી એક કૂતરું જ ત્યાં જાય છે,
તો ટ્રસ્ટી એમ બોલે છે, ટ્રસ્ટી એમ બોલે છે મુસ્લિમ સમુદાય છે હેરાન.
એ કૂતરું જ જાય છે. મુસ્લિમ સમુદાય આલીપુરમાં પૂરો મુસ્લિમ સમુદાય છે, એક હિન્દુનું પણ ઘર નથી ને ભગવાન સચવાય છે.
એક પણ હિન્દી
ગોળી પાસના ઊભા નથી થતા.
પૂરું. અહીંયા તો હિન્દુઓ છે, ત્યાં તો હિન્દુ પણ નથી, એક પણ હિન્દુ નથી. અલીબાગમાં પણ એમ જ છે, ચીખલીમાં આખું મુસલમાન છે, વચમાં દેરાસર છે. જૈનના ઘર છે પણ દૂર છે. અમારે ગોત્રી જવું હોય તો અડધો કિલોમીટર દૂર જવું પડે.
हम्म
દેરાસર મુસલમાનની વસ્તીમાં છે. બધે વિહાર કરી કરીને જઈએ ને આવીએ, અમે જોઈએ ને બધે જંગલોમાં.
અહીંયા આ લોકો સાચવે જ છે.
આ લોકોએ આટલા તોફાનમાં ક્યારે અમને ભર કર્ફ્યુમાં પણ પૂજા કરવા આવવા દીધા, મારું નામ પણ નથી દીધા.
हम्म
તો પછી આનો ક્યાં સવાલ જ આવે મુસ્લિમની વસ્તીનો? એમને નિશાનો બનાવીને આ કામ કરી ગયા છે પોતાનું. હકીકતમાં એની સ્કીમ પૂરી કરવા આ કાર્ય કર્યું છે.
बस।
બધાને પૈસા ખવડાયા છે, પૈસા ખવડાવી ખવડાવીને જોરે પૈસાના જોરે કામ કર્યું, પણ ખબર નથી કે નરક ગતિમાં જગ્યાએ નહીં મળે. આવી આસાધના કરનાર, એને સાથ આપનાર, જે પૈસા ખાધા છે એ બધાને ક્યાંય નરકમાં પણ જગ્યા મળવી મુશ્કેલ છે.
सो समाज के इतने आगेवान पैसे वाले लोग, ट्रस्टी लोग हैं और ऐसा झूठ बोल के भगवान को लेके गए, नई स्कीम में बिठाया है।
હા,
वहां मंदिर बनते तीन साल से ऊपर लगेगा।
तीन સાલમાં એક મંદિર થતા પાંચ દસ વર્ષ જતા રહે છે, કાંઈ થતા નથી.
हाँ
મંદિર જગ્યા નથી લેવાઈને ક્યાંથી ભગવાન થવાના હતા?
હજી જગા જ નથી લેવાય મંદિર.
હા, કર્યા પછી લઈ ગયા હોત બધા રાજી ખુશીથી.
हाँ
ટોકરશાની પોળમાંથી લીધા ભગવાન, આખા સકલ સંઘને રાજી ખુશીથી લીધા.
वही बोला ना, हमने वही बोला कि पूरा मंदिर बांधो फिर आप जाओ, पर सुना नहीं किसी ने हमारा। उस दिन आधे रात को, आधे रात को ऐसा किया है
सुना नहीं है देवते क्या करने क्या था, क्या क्या
એક મિનિટ, એક જણ બોલવા દો.
तीन बजे, हाँ आधे रात को तीन बजे इन्होंने ऐसा किया है।
करना था,
पूजा पाठ आधे रात को अपने में होता है, जैन में को ये सब नहीं होता है, सब सूर्यास्त के बाद ही होता है ना सुबह।
कશું नहीं होता।
ये आधे रात को ट्रस्टी इन लोग सब मिलके और चार पांच जन दो मिलके सब ने ऐसा कर दिया है।
आप लोगों ने ऐसा करना था, रोड ऊपर जाके चोर चोर करके बूमे पाड़ना था, सब पूरी बस्ती इकट्ठी हो जाती थी।
हाँ
हमको क्या किया कि हम आए, हमने बोला महाराज साहब को ऐसा नहीं चलता महाराज साहब, तो उन्होंने क्या पता क्या किया कि हम मुंह ही बंद करके बैठ गए वापस।
तो
ऐसा हुआ हमारा मंदिर में।
तो तो रात को काम चालू था, रात को, और आरी और हाँ
हम आए थे चार पांच जन, हाँ रात को काम दस साढ़े दस बजे से वो फ्रूट को वर्क, स्वीट को वर्क सब लगाते लगाते बैठे थे सब। महाराज साहब जाप में बैठे,
એટલે પૂજા કરી.
हाँ
खाली क्या बोला हमको, तीन दिन महाराज साहब जाप में आ रहे, पर ये कारस्तान करने आ रहे ऐसा नहीं बोला, नहीं बताया, ऐसा हुआ।
हाँ ऐसा बताया नहीं। देखिए। हाँ
आधे रात को फिर चार बजे पक्षाल होता है भगवान का, सब जन सोए ले गए थे ना,
हाँ हाँ
सूर्योदय बाद में पक्षाल होता है, सूर्योदय के अंदर में वो चूसते हैं शिल्प शास्त्र वाले हैं, तो शिल्प शास्त्र को ज्ञान है उसको, तो क्या किया, शिल्प शास्त्र क्या गया?
हाँ पक्षाल होता है ना। अभी क्या गया अभी आप कैसे? हाँ तो
ऐसे
वो बोले मैंने शिल्प शास्त्र की पढ़ाई की है, वो पढ़ाई क्या गई?
क्या पढ़ाई की है, कौन सी पढ़ाई की है उन्होंने?
कहाँ गए?
हाँ,
करते तो ऐसा नहीं करते ना।
नहीं तो फिर वो आरी और कटर से भगवान को कापा मतलब।
हाँ कटर लाया, सब कुछ लाया, सब सामान इधर रहेगा अलग, उधर रहेगा, पर अभी लेके गए लगता उधर कटर विटर सब था।
हाँ हाँ पहले वीडियो आए थे उसके कटर के सब वगैरह।
हाँ वीडियो आया था ना, सब था। हाँ और भगवान को ऐसा बांध के लेके जाते।
ખાઈ
भगवान को ऐसा बांध के
भंडार, ध्वजा, जो पाँच सौ करोड़ की स्कीम थी,
भंडार भंडार भी चोरी करके भंडार भी ले गए, ले गए सबके।
फंड भी ले गए।
कुछ नहीं है, अभी इधर मंदिर में कुछ रखा नहीं उन्होंने, पूरा उसी दिन
ये लोग क्या सुख शांति से रह पाएंगे? ऐसे भगवान को किया है, भवो भव इनको भुगतना पड़ेगा।
पर ट्रस्टी का अधिकार है, ट्रस्टी का अधिकार है क्या ये सब करने का? सबको पूछ के करना चाहिए ना।
सही बात है।
પહેલા સાધુનો અધિકાર નથી રાતમાં મંદિરમાં આવવાનો. માંડલા પછી, પ્રતિક્રમણના માંડલા પછી અંદર દેરાસરમાં આવવાનું બંધ.
ત્યાં આગળ અમે ગયા ને તો આખા લગભગ પોણા કિલો કિલો કિલોમીટરના એરિયામાં બધું વિરાન જ છે અને એવી જગ્યામાં ત્યાં આગળ અત્યારે સ્કીમ ચાલુ થઈ સીલ.
શિલાજમાં.
અમે રાત્રે ત્યાં પહોંચ્યા હતા એટલે આખો એરિયો જો તો આખા એરિયામાં કશું જ નથી.
હા હા હા, બોલો.
અને ત્યાં આગળ આ સ્કીમ ચાલુ કરે છે અને એ સ્કીમના હિસાબથી અહીંથી ભગવાન કહે છે.
ये स्कीम।